દિયોદર ખાતે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરીનું શુભ ઉદ્ઘાટન કરાયું. દિયોદર રાજદીપ પ્રવીણસિંહ વાઘેલાનો નવતર પ્રયોગ, વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો. રાજમાતા ક્રિષ્ના કુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ દિયોદર પ્રેરિત પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરી દિયોદર બેંક ઓફ બરોડાની ઉપર આજે અષાઢી બીજના શુભ દિને સ્પર્ધાત્મક જમાનામાં વિદ્યાર્થીઓના શુભહિત માટે કોલેજના વાઇસ ચેરમેન શ્રી પ્રવીણસિંહજી વાઘેલાના વરદ હસ્તે અદ્યતન સુવિધાઓ સાથેની એસી લાઇબ્રેરીનો શુભારંભ કરાયો હતો, જેમાં કોલેજ કેમ્પસના પ્રિન્સિપાલ પ્રોફેસર વિનયસિંહ પરમાર તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપાલ તથા સ્ટાફ મિત્રો, ગામના વડીલો, માતાઓ અને કોલેજ કેમ્પસના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહી શુભારંભને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ અનુપ ઠાકોર, kshatriya jyot news, Deodar.
દિયોદર વિસ્તારમાં મારો પરિવાર કાયમથી શિક્ષણથી સંકળાયેલો છે. દિયોદરમાં જે સમાજોને ભણવાની વ્યવસ્થા નથી એ સમાજોને ઓગણીસો ને પંચાવનથી મારા પિતા ગુમાનસિંહ બાપુએ વીકે વાઘેલા હાઈસ્કૂલ શરૂ કરી અને અમૂલ્ય એક શિક્ષણમાં ફાળો પૂરો પૂરો પાડ્યો છે. બે હજાર ને આઠથી લગભગ વીકે વાઘેલા હાઈસ્કૂલ હું સંભાળું છું અને બે હજાર અગિયારથી આપણે અહીંયા GV Vaghela arts and commerce college શરૂ કરી હતી. એ હવે આપણે વખા કેમ્પસમાં, વિશાળ કેમ્પસમાં એક આપણી પાસે જ તમામ યુજીસીની નિયમ મુજબની સુવિધાવાળી કોલેજ છે અને એ કોલેજમાં એનસીસી આપણે ચલાવીએ છીએ, એનએસએસ ચલાવીએ છીએ, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, એમએલટી અને લોના ફેકલ્ટીઓ ચાલે છે અને હજારો બાળકોએ ગવર્મેન્ટ સર્વિસમાં આપણે ત્યાં ભણી અને એનસીસી વગેરેનો લાભ લઈ અને ગવર્મેન્ટમાં નોકરીઓ મેળવી છે. પણ છતાં હું પણ એક ખેડૂત છું. બે ચાર વર્ષથી હું એક ખેતી કરું છું તો મને લાગે છે કે એમાં કંઈ ખેતીમાં વધતું છે નહીં આપણી પાસે. એટલે એમને થયું કે આપણા વિસ્તારમાં બાળકો ભણે છે, મારી કોલેજમાંથી જ આઠસો ગ્રેજ્યુએટ પાસ આઉટ થાય છે દર વર્ષે ઓછામાં ઓછા. એમને અહીંયા આગળનો કોઈ સ્કોપ મને લાગ્યું કે છે નહીં, કારણ કે અહીંયા ફેક્ટરીઓ નથી, આપણી ઉદ્યોગ નથી, બીજી કોઈ એવી ઓફિસો નથી કે જ્યાં એમને નોકરી મળી રહે. એટલા માટે આપણા પાસે અહીંયા બાળકો માટે એક જ સ્કોપ છે અને એ છે સરકારી નોકરી. સરકારની લાખો જગ્યાઓ બહાર પડે છે. નરેન્દ્ર મોદી સાહેબે એ કામ સારું કર્યું છે કે ખૂબ જગ્યાઓ સરકારમાં બહાર પડે છે, તો એ જે જગ્યાઓ ભરવા માટે આપણા બાળકોને અહીંયા મોસ્ટલી અમારા કોલેજમાં ભણતા બાળકો ગરીબ પરિવારોમાંથી આવે છે. એમના ઘરે કોઈ લાઇટની કે એસીની કે કાગળની કે સુવિધા નથી હોતી. એને વિચારીને આ પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરી આ દિયોદરના હાર્ટમાં, જ્યાં શાંતિથી એર કન્ડિશનમાં બાળક ભણી શકે, અહીંયા પાણીની સુવિધા રહેશે, એસીની રહેશે અને વાઈફાઈની સુવિધા અમે આપીશું. તો અમારા કોલેજ કેમ્પસના બાળકો માટે આ એક નવી સુવિધા ઊભી કરી છે. અને અમારો જે આ તાલુકાનું ઋણ છે. મારા પિતાને પાંચ પાંચ વાર ચૂંટીને મૂક્યા છે, અધ્યક્ષ સુધી પહોંચાડ્યા લોકોએ. તો અમને થયું કે અમારે સુખી છીએ તો આટલું બાળકો માટે કરવું જોઈએ. એને લઈને આ લાઇબ્રેરી શરૂ કરી છે. તો બાળકોને હું કહું છું કે તમે ભણવું હોય, મસ્તી કરવી હોય તો નહીં, ભણવું હોય તો આવો, આ લાઇબ્રેરીમાં બેસો, વાંચો અને ખૂબ આગળ જાઓ. મને તો એવું છે કે આઈપીએસ, આઈએએસ સુધી આપણા બાળકો જાય, કેમ ના જઈ શકે? તો એ હેતુથી આ લાઇબ્રેરી શરૂ કરેલી છે. તો અહીંયા જે આવે એને માતાજી ખૂબ પ્રેરણા આપે અને ખૂબ આગળ જાય.